મારે પણ એક ઘર હોય, પણ તેનું ફર્નિચર અને ઇલેક્ટ્રોનિક્સ કેપી ફર્નિચર એન્ડ ઇલેક્ટ્રોનિક્સનું જ હોય.
આટલો જ આગ્રહ હોય તો ચલો, હું તમને બતાવું કેપી ફર્નિચર અને ઇલેક્ટ્રોનિક્સ. એક જ જગ્યાએ બધું જ મળી જાય તો કેવી મજા આવે, નહીં? <laughs> અરે, ઇલેક્ટ્રોનિક અને ફર્નિચરની વાત કરું છું. અહીં આગળ ઇલેક્ટ્રોનિક અને ફર્નિચર એક સાથે એક જગ્યા ઉપર મળશે. આ ઇલેક્ટ્રોનિકની વિશાળ રેન્જની વસ્તુ. <laughs> ઇલેક્ટ્રોનિક્સને જોઈ લીધું ને? <laughs> હવે આ બધું ફર્નિચર બધું ધીમે ધીમે બતાવીએ છે હો. <laughs> એક સાથે બહુ આગ્રહ નહીં કરવાનો.
ઘસઘસાટ ઊંઘનું સરનામું એટલે કેપી ફર્નિચર.
ફેમિલીની યુનિટી એટલે કેપી ફર્નિચરના ડાઇનિંગ ટેબલ. તમે ગમે ત્યાં જાઓ, સ્કૂલ, ઓફિસ, દવાખાને, ખુરશી તો જોઈએ જ, નહીં? તો પછી આવો કેપી ફર્નિચર.
ફર્નિચરનું મેઘધનુષ એટલે મેકઅપનું કબાટ.
મહેમાનની આગતા સ્વાગતામાં તો નાસ્તો ગમે તે ચાલશે, પણ શાંતિથી આરામથી વાતો કરવા માટે તો સોફા કેપી ફર્નિચરના જ હોવા જોઈએ. તો ચલો, હવે તમારા મકાનને ઘર બનાવીએ.
કેપી ફર્નિચર અને ઇલેક્ટ્રોનિક્સ.
નીચે એડ્રેસ આપેલું છે, આજે જ કોન્ટેક્ટ કરો.
ફટાફટ.